મહેસાણા વિસનગર શહેરના સર્વાંગી વિકાસ અને નાગરિક સુવિધાને વધુ મજબૂત બનાવવા તથા ટ્રાફિક જેવી તાત્કાલિક સમસ્યાનો ઉકેલ માટે રાજ્યના કેબિનેટ મંત્રી તથા વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલના આજે વિસનગર નગરપાલિકા ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી બેઠકમાં શહેરના વિકાસલક્ષી કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી અને અધિકારી સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ ખાસ કરીને શહેરના મુખ્ય માર્ગો પર વધતા ટ્રાફિક દબાણ પાર્કિંગની અછત અને નાગરિકોની થતી અસુવિધા દૂર કરવા માટે તાત્કાલિક પગલા લેવા સૂચના આપવામાં આવી બેઠક દરમિયાન નગરપાલિકાના અધિકારી પ્રતિષ્ઠિત નાગરિક તથા લોકપ્રતિનિધિ હાજર રહ્યા

કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારૂ પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મીટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર પ્રોબેબલ એસપી શ્રી હિમાંશુ શુક્લા ડીવાય એસપી શ્રી પીઆઈ શ્રી ચીફ ઓફિસર શ્રી પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ જીયુડીસી માંથી પણ અધિકારીઓ આર એન્ડ ના અધિકારીઓ સાથે બેસીને વિગતે આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મીટીંગ હતી બધાએ પોતાના સજેશનો આપ્યા આવકારદાયક હતા અને એ પ્રમાણે હવે એક્શન પ્લાન બની અને આગામી સમયમાં એનો અમલ કરીશું

એ ત્યાં ચેક પોઈન્ટ ઉપર વધારે સઘન કોઈ પણ સાધન વાહન ભારે વાહન એ શહેરમાં આ બાજુ વિસનગર બાજુ ના આવે ને એના નિર્ધારિત કરેલા રૂટ ઉપરથી જ અહીંયા આવે રસ્તો ક્રોસ કરે એના માટેની પણ ચર્ચા થઈ છે પોલીસને પણ વિનંતી કરી છે કે ત્રીસેક જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલા ને એક કલાક પછી એ જે અનપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા